તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર 4 કે 5 દિવસથી સોશિયલ મીડિયામાં એક સમાચાર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા હતા, જેમાં એ બે બાળકોની માતા એ પોતાના પ્રેમી સાથે ફરાર થઈ ગઈ. એ પણ સાહેબ આપણા બનાસકાંઠાની ઘટના હતી. ત્યારબાદ તમે જોયું પણ હશે કે એ જે માતા હતી એને મૈત્રી કરાર કરી નાખ્યા હતા પોતાના પતિ સાથે. ત્યારબાદ પોતાના પ્રેમી સાથે ફરાર થઈ ગઈ હતી. ત્યારબાદ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પોતાના પતિએ ફરિયાદ દાખલ કરાવી હતી, પરંતુ અંતે ખબર પડી કે એમને મૈત્રી કરાર કરી નાખ્યા. ત્યાર પછી વાત આવી બે બાળકો ઉપર, તો આ માતાને એક બાળકી એટલે કે એક દીકરી અને એક દીકરો છે ભાઈ. અને આ દીકરી અને દીકરાની વેદના એટલી બધી હતી કે સાહેબ એ આખો સમાજ પણ સહન ન કરી શક્યો હોય. એ કોઈ પણ સમાજના લોકો હોય, ખાલી એક પોતાની સમાજ નહીં, એ કોઈ પણ સમાજના લોકો હોય, બધી સમાજના લોકો મેદાને ઉતર્યા, બાળકોની વેદનાને લઈને મેદાને ઉતર્યા. અને ગઈકાલે રાત્રે એ માતાને પોતાના બાળકો સાથે એક સુખદ મિલન કરવામાં આવ્યું. જ્યારે એ માતાએ પોતાના બાળકો સાથે સુખદ મિલન કર્યું ત્યારે એ બાળકો પણ રડી પડ્યા અને એની સાથે સાથે માતા પણ રડી પડી કે મારાથી ભૂલ થઈ ગઈ અને આ ભૂલ હું મારી જિંદગીમાં કોઈ દિવસ નહીં ભૂલું, એવું માતા કહી રહી છે. પણ એક સમય હતો જ્યારે પોલીસ સ્ટેશનની અંદર આ એ જ માતા કે જે પોતાના દીકરાના હાથ પકડવા માટે મંજૂર નહોતા, પરંતુ હવે એ જ માતા કે જે પોતાના દીકરાઓને દેખવા માટે, પોતાના દીકરા અને દીકરી સાથે રહેવા માટે એ મૈત્રી કરાર પણ રદ કરી નાખવામાં આવ્યા છે. જે બિલકુલ એ માતાએ કીધું કે મારાથી ભૂલ થઈ ગઈ ને આ ભૂલ હું સ્વીકારી રહ્યું છું ભાઈ, અને મારાથી આ ભૂલ થઈ ગઈ એવું આ માતા કહી રહી છે. અને ત્યારબાદ એક સુખદ મિલન કરાવવામાં આવ્યું. આ સુખદ મિલન એ રીતે શક્ય બન્યું કે જ્યારે બંને સમાજના આગેવાનોની મિટિંગ થઈ હતી. આ બંને સમાજના આગેવાનોની મિટિંગની અંદર પોતાના પ્રેમી હોય, પોતાના પતિ હોય, પોતાના સાસરિયા હોય કે પ્રેમીના સાસરિયા હોય, બધાને બહુ સારી રીતે સમજાવવામાં આવ્યા. બે બાળકોની વેદનાને લઈ અને આ મૈત્રી કરાર રદ કરવામાં આવ્યા. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બાકી જે રદ થયા મૈત્રી કરાર એ બહુ સારું કામ કર્યું. અને ખાસ કરીને જે આ ઘટના ઘટી ગઈ ને આ ઘટનામાં ફરી એકવાર એ માતા પોતાના બાળકો સાથે રહેશે, એ જ આપણને ભાઈ આમ ગર્વની વાત કહેવાય કે ના, ખરેખર ભૂલ થઈ ગઈ તો ભૂલ સ્વીકારી પણ લીધી, એ સારી વસ્તુ કહેવાય. પોતાના બાળકોને નથી તરછોડ્યા, તો આ સૌથી મોટી વસ્તુ કહેવાય. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ. બાકી આ માતા વિશે બે શબ્દો લખવાનું બિલકુલ ન ભૂલતા. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.